ગુજરાત પંચાયત લેબોરેટરી ટેકનિશિયન મહામંડળ દ્વારા છેલ્લા 7 દિવસથી સત્યાગ્રહ છાવણી ખાતે ઉપવાસ આંદોલન પર છે. જો કે આ ઉપવાસ આંદોલન દરમિયાન સરકાર તરફથી કોઈ હકારાત્મક પ્રતિસાદ ન મળતા આજે ગાંધીનગરમાં મહારેલીનું આયોજન કર્યું હતું. જો કે રેલીની મંજૂરી મળી ન હતી. મહામંડળની મુખ્ય માંગણીઓમાં પગારમાં રહેલી વિસંગતતા દૂર કરવી, કોવિડ મહામારી દરમિયાન જાહેર રજાના દિવસોમાં કરેલી કામગીરીના 130 દિવસનો પગાર, ઇન્ફેક્શન અને એલાઉન્સ અને વધુ કાર્યભારવાળા સ્થળોએ આસિસ્ટન્ટની નિમણૂકનો સમાવેશ થાય છે. રાજ્યભરમાંથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર, સિવિલ હોસ્પિટલ અને ઈએસઆઈએસના લેબોરેટરી ટેકનિશિયનો આ રેલીમાં જોડાવાના હતા. જો કે પોલીસે હજુ સુધી રેલીની પરવાનગી આપી નથી. રાજ્યમાં પંચાયત હેઠળ 1400થી વધુ લેબ ટેકનિશિયનો કાર્યરત છે, જેમાંથી ગાંધીનગરમાં 30થી વધુ કર્મચારીઓ ફરજ બજાવે છે. આ આંદોલનને કારણે ગ્રામ્ય વિસ્તારોના આરોગ્ય કેન્દ્રોમાં બ્લડ ટેસ્ટ સહિતની લેબોરેટરી સેવાઓ ખોરવાઈ શકે છે. આ અગાઉ પણ લેબ ટેકનિશિયનો દ્વારા તેમની માંગણીઓ અંગે સરકારને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા, પરંતુ કોઈ નક્કર પરિણામ ન આવતા આખરે આંદોલનનો માર્ગ અપનાવવામાં આવ્યો છે.